નામ છે બા તમારું?
મારું સુરાણી દક્ષાબેન નરેન્દ્રભાઈ.
શું કેવું છે આ તમારે તકલીફો પડે છે?
હવે અમારે અમે આ હરિદ્વાર સોસાયટી હરિદ્વાર બેની અંદર વૃંદાવન પાર્ક આવે છે, તેમાં અમારે રોડ રસ્તાની બહુ જ તકલીફ છે. હવે રસ્તો એટલો ખરાબ છે કે અમારે છોકરાઓને કે બે જીવસુ બાયુને કે ઓચિંતું દવાખાનાની ગાડી મગાવીએ ને તો રિક્ષાવાળા આવતા નથી. એટલે રસ્તો એટલો ખરાબ છે, તો પહેલો તો અમને રસ્તો અમને કરાવી દો. પછી છોકરાઓની આંગણવાડી માટેની તકલીફ છે. આંગણવાડી અમને અહીં આપી નથી. અમને એમ કહે છે આંગણવાડીમાં મૂકવા જાય તો એમ કહે છે કે તમારું આવે છે ગુલાબનગરમાં આવે છે. તો હવે અમારા છોકરાઓને અમારે ગુલાબનગર કેમ મૂકવા જવા? તો અવડી મોટી સોસાયટી છે, તો અમને વૃંદાવનમાં એક આંગણવાડી આપો અને રસ્તો અમને પહેલાં તો ખરાબ છે તે સરસ કરાવી આપો. આ પ્રોબ્લેમ અમારે વધારે છે.
ઓકે
અને બીજો કે આ અમે જ્યારે આવ્યા ત્યારે આ રસ્તો અમને બતાવે છે કે તમારો આ એંસીનો રોડ છે, તો એ રોડની બદલે અત્યારે નકરી ઝૂંપડપટ્ટી થઈ ગઈ છે. રાત્રે એમનેમ એકદમ ગાડી હાંકીને નીકળે છે. અમારા છોકરાઓ અત્યારે બાયણે નીકળી નથી શકતા, ફૂલ ગાડું નીકળીને છે અને બોલીએ તો મારવા દોડે છે અને જેમ ફાવે એમ બોલવા માંડે છે. તો આનું શું કરવું? અને એક કે સવારમાં જ મેટાડોરવાળા નીકળે છે, પાણીના ટાંકીવાળા નીકળે છે, તો પાણીના ટાંકીવાળા એટલું માઇક વગાડીને અને વગાડે છે તો છોકરાઓ સવારમાં સાડા પાંચ વાગ્યામાં ઉઠી જાય છે.
આપે નગરસેવક અથવા તંત્રને રજૂઆત કરેલ હોય તો ત્યાંથી શું જવાબ જવાબ મળેલ છે?
ત્યાંથી એ લોકોને અમે બોલાવ્યા હતા ત્યારે અમને થયું તો વચ્ચે બંધ થઈ ગયા હતા, વચ્ચે મેટાડોરવાળા બંધ થઈ ગયા હતા, ટેન્કરવાળા પાણીના. તો ત્યારે અમે પ્રોબ્લેમ કરીને અને આ રીતે અમે બોલાવ્યા હતા એ સાહેબોને, અને એ અમે ટેન્કરવાળાને જ રોકીને બોલાવ્યા હતા કે આટલું ફાસ્ટ હોય, બપોરે બે વાગે નીકળે તો બે વાગે ફૂલ માઇક વગાડે.
ઓકે, બોલો.
મારું નામ જતીનભાઈ છગનભાઈ નેનુજી, વૃંદાવન પાર્ક બેમાં રહું છું. અહીંયા પેશકદમી ફરતી બાજુ કરેલી છે. વૃંદાવનમાં એસીનો રોડ આખો બંધ કરેલો છે પેશકદમીના હિસાબે. રાત્રે આવારા તત્વો દારૂ પીને આટા મારે છે, કચરાનો પ્રોબ્લેમ છે અને જે ફરતી બાજુ ખુલ્લી જગ્યા મળેલી છે ને એમાં પેશકદમી કરેલી છે. એસીનો રોડ જોવો હોય તો પાછળ બતાવી શકાય છે, પાછળની ઓલી બાજુના ભાગમાંય છે.
સફાઈ કર્મી,
સફાઈ કર્મી ગાડી આવતી નથી, અવારનવાર ફોન કરવો પડે છે અને દારૂ પીવાવાળા ફરજિયાત નીકળે છે એમ રાત્રે.
સફાઈવાળા માણસો,
તો આટલી બધી તકલીફ પડે છે, તમે તંત્રને કોઈને જાણ કરી છે કંઈ?
બેનું દીકરીઓ રાતે નીકળાતું નથી. બેનું દીકરીઓ રાતે નીકળાય ને
હા, તંત્રને ફોન કરેલા પણ ત્યાંથી એમ કહે છે કે આવશે ગાડી આવશે, રાઉન્ડમાં ક્યારેક આવે, બાકી આવતી નથી. અઠવાડિયામાં એક વખત આવે એવું છે.
બેનું દીકરીઓને પ્રોબ્લેમ છે.
કયો વિસ્તાર તમારે લાગે છે અહીંયા?
અમારે સોલવન્ટ વિસ્તાર લાગે અને છે આજી ડેમ પોલીસ સ્ટેશનમાં, વોર્ડ નંબર અઢાર, કોઠારીયા ગામ પાસે આવ્યું ને આજી ડેમ પોલીસ સ્ટેશન ઈ.
વોર્ડ નંબર અઢાર.
ઓકે.
સફાઈ.